આપણા ફ્રીજ ઉપર અવડા ગ્લાસ છે સ્ટીલના, જોઈ. એક ગ્લાસ પાણી નાખજો અને
હા હા, ફટાફટ કે.
એટલું આદુ નાખજો અને એટલી ભૂકી નાખજો.
હા હા, આજે બનાવીએ ચા આપણે, પછી આપણે એને પૂછશું ચા કેવી બની કેવી નહીં, જવાબ આપજે હો પછી.
તમારી સામા. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા મિત્રો? મજામાં થશો? હું પણ મજામાં છું. થોડોક થોડોક વરસાદ આવે છે અને બહાર તો પણ અમે વિડીયો બનાવવા આવ્યા છીએ. તો આજે છે ને વ્લોગનો ટાઇટલ હું આપીશ, કેમ કે પ્રદીપ છે ને હજી જાગ્યા છે અને એમાં એવું હતું કાલ બહુ આખો દી વરસાદ હતો ને તો અમારે વિડીયો જ નહોતા બનાવવાના. તો 5 વિડીયો એવા હતા કે અત્યારમાં સવારમાં અર્જન્ટ દેવાના હતા. તો અત્યારે જો વરસાદ ધીમો ધીમો ચાલુ છે તો પણ વિડીયો તો પેમેન્ટ લઈ લીધું છે, વિડીયો તો દેવા જ પડશે, એમાં કાંઈ હાલશે નહીં. તો પછી વિડીયો બનાવવા આવ્યા છીએ અને વિડીયો બનાવી નાખી. પછી કેટલા દીથા વ્લોગ આવ્યો નથી એટલે વરસાદનું ક્યાં જવું, શું કરવું?
બ્લોગ આવ્યો કે ના આવ્યો, પણ આંબાને શું છે આ ચશ્મા ના કાંઈ ફરવાસના વિડીયો બની ગયા, હવે કાઢી નાખ.
કઈ આંબાને પાંદડું ખાવું આમ કેરી જેવું લાગે, કેરી જેવું લાગે.
હે એવું જો મધરો મધરો વરસાદ આવે,
ખાવું તમારે? એ ઓ ઓ કે આંબો તોડતા નહીં.
જો આંબા કયો લીલો ચમ થઈ ગયો કા જો.
ખાવ. બે ત્રણ પાંદડા હતા, કેટલા થોડાક દીમાં થઈ ગયા જો. હવે હું પલ્લું છું, ગાય ગાય વિડીયો બનાવી નાખી. પછી આગળ શું થાય શું નહીં કોને ખબર, કેવો વરસાદ આવે એ ઉપર આધાર હોય.
એવું એવું હા શું જો મધરો મધરો વરસાદ આવે, અહીંયા દેખાય બધું. જો આ કાંઈક ઘરે આવીને કાંઈક કરે, શું કરે છો એલી?
કાંઈ નહીં, પવન પવન કરો, પવન પવન.
હે પવન કરો, બહાર વહી જા, બહાર વરસાદનો પવન આવે.
લ્યો ને પંખાને છાપ પાડો ને.
લે છે હવે બાકી બસ હવે આવ્યો પવન.
હજી ચાલુ થવા દો, હજી ફર્યો નહીં ત્યાં કે આવ્યો પવન.
સારું હાલ હું હવે સમજી ગઈ.
નાય આવો જાઓ. હા, એટલે ત્યાં સુધી કઈ વ્લોગનું ટાઈટ.
દ્વારકાધીશ. તો બધા કેમ છો? બધા મજામાં થશો? કેમ કે રીના હા મારે જો શું છે સવારમાં કોલગેટ કરી.
આ મોઢું છે ને વાળી બાગડી લાય લૂસી દઉં, લૂસી દઉં.
નહીં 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 નહીં, એ ભાઈ રેવા દે, તું ન લઈશ, રેવા દે. તો રીના એ તો શું છે ટાઇટલ આપી દીધું રિંકુ એ. હવે હું આવ્યો છું, ફ્રેશ બ્રેશ થઈ ગયો છું, સરસ મજાનો થઈ. જો તો કા બધા ઘર સાફ કર્યા છે, બધું ધોયું છે. જો ને અમારે તીર્થ અમે હાલ્યા આવે. હાલો હાલો, હે જો મધરો મધરો વરસાદ આવે છે, કુંડું આમનામ ભર્યા વિનાનું ભરાઈ ગયો. જો એ શું કરે છો?
સવાયું છું.
હું સડાવે છો?
ગોતાને લોબો છે.
હે
કેસાનું છે.
હે
હલે.
લ્યો હલાઈ ગયું. શું કરે? લે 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 લે, હું કરે તું ના?
ઓલું
હે,
છકની ઉડાડું છું.
સકલી ઉડાડે છો? તો થોડોક કામથી ભાવનગર ગયો તો ઘરે આવી ગયો જમવા. તમને થતું આ કુકર બુકર ક્યાં પીજી ભાઈ લઈને બેઠા ભાઈ, એવું નથી, કેમ કે બધું ઘર સાફ કરે છે ને બધું. રોટલા ને એવું બનાવ્યું હોય. શેનું શાક છે?
રીંગણા બટેટા.
એવું છે. શું કરે છે? ચા બા બનાવો,
કપડા આજ તમે બનાવી દો.
મને નથી આવડતી.
થાકી ગયું હું બે દીથા ઘર કામ કાઢ્યું, કઈ કામ દયા જેવી જાત છે તમારામાં? હે, દયા જેવી જાત.
હું વાઇબ્રેટ કેમ એટલું બધું મારે?
હેલિકોપ્ટર છે.
<laughs> કોનું દારૂ બતા દે હેલિકોપ્ટર દેખાડ તો.
મશીન ચાલુ કરું ને એને તીર્થ એમ કે મમ્મી બંધ થઈ જાય, પણ એમ કઈ ખબર પડે છે?
જો હેલિકોપ્ટર એનું.
એટલે બંધ થઈ ગયું.
<laughs> હું આદુ ને એવું કેટલું કેટલું નાખવાનું મને શીખવાડ તો ખરી. લે લે જલ્દી, નકો ઉયો છે.
માપ તો આપવા દો, હું માપ વગર બનાવું છું, તમને કઈ રીતે માપ આપવું? આપણા ફ્રીજ ઉપર અવડા ગ્લાસ છે સ્ટીલના, જોઈ એક ગ્લાસ પાણી નાખજો અને
હા હા, ફટાફટ કે.
એટલું આદુ નાખજો અને એટલી ભૂકી નાખજો અને એટલી મોરસ નાખજો અને ત્રણ ત્રણ ટબુડી ગ્લાસ નાખજો, અવડી અવડી
હા હા હા, બીજું કાંઈ? થોડી અવડા અવડા
અવડી અવડી. એક ગ્લાસ પાણી, ત્રણ ટબુડી દૂધ.
એવું એમ. હારો હાલો, કેમ કે એફઆર ફાટી ગઈ એટલે ચા બનાવી નાખી. એટલે એવું નથી હો, પણ હું બૈરાનું જ કામ કરું, આ તો એવું નથી, થાકી ગઈ એટલા માટે બનાવું. અને હું નાનો હતો ત્યારે ચા બનાવતો, તે કઈ નવાઈ છે નહીં.
હું આવી પછી નથી બનાવતા, આજ પહેલી વાર બનાવવાની છે.
હું લગભગ પેલા જે કુંવારો હતો ને ત્યારે હું ડેલી ચા બનાવતો, કારણ કે મારા મમ્મી પપ્પા ને બધા હાટું. પણ હવે હું છે આવી પછી નથી બનાવતો, પણ આજે બનાવીએ ચા આપણે. પછી આપણે એને પૂછશું ચા કેવી બની કેવી નહીં, જવાબ આપજે હો પછી.
તમારી સા માપ હરખું આપ્યું છે, હરખું એટલું આદુ એટલી
ઓકે, પણ હવે જો તો ચા બનાવવા આવે ને તમારે આ શું છે બધું? હે આમ તો જો ભૂંગળા જો કઈ દે. જો ચા આવડતી નથી, ચા આમ તો આવડે જ છે મને તો, જો બનાવું છું ચા. જો બધું વસ્તુ નાખી દીધી છે, કેમ કે કોઈ દિવસ બનાવતો નથી, આ પહેલી દાન. હમણાંથી લગભગ 5 વર્ષથી મેં ચા નથી બનાવી, અત્યારે બનાવું છું. આપણે રિંકુને પૂછ્યું આ ચાનો ટેસ્ટ કેવો લાગે છે. ખબર છે ને, ઓલો ચા વાળો ફેમસ થઈ ગયો એની ઘણા પછી હું સારી લાગત બનાવું રોડ ઉપર, હું ફેમસ થઈ જાઉં. <laughs> જો ચા બને છે, આદુ બાદુ રિંકુ કીધું તો આપણે આદુ નાખી દઈએ. લા જો આ તો બીજું લેવું પડશે.
જો તો ચા બની ગઈ છે, રિંકુ પીવે છે. કેવી લાગી કેજે હો પછી, કેવી લાગી?
ગળી વધારે બનાવી દઈ.
હો
લા કઈ ખબર નથી પડતી આમાં.
હે ગળી?
ગળી વધારે થઈ ગઈ છે. હા,
એટલે હવે આવી સાત અને એકલા દૂધની પાય કોણ હારી બની નથી? આપણા પ્રમાણે બની કે નથી બની?
આમ વ્યવસ્થિત બની, પણ ગળી થોડીક થઈ ગઈ છે આમ
હારી બની છે. સાખીન બનાવી,
હે
વધારે.
સાખીન બનાવી
ના ના, સાચી નથી કઈ.
સાખેલી માપ આપ્યું પરફેક્ટ, હારું બનાવી લ્યો.
ના, હા, આ કે ગળી છે
ઇનામ આપું એનું સાના વાસણ દો પડશે.
ઇનામ. નો તો ચા ગાંઠિયા ને હું જમી લઈ આવા, નાસ્તો કરી લઈએ કા
જમી લો તમે.
નાસ્તો. એટલે આખી રીતે બી ચા પી ગયો ને પાછી કે ગળી છે, બોલ આવડો આખી.
મને કઈ ખબર ન પડે.
જો તો હજી એકદમ કે હારી છે કે નહીં?
જો એ સાયલું ખાલી કર્યું.
મોળી છે.
લે બોલ, આ કે ગળી છે ને આ કે મોળી છે.
હા ભાઈ, ગળી જ છે.
આદુ નથી, આદુ ભૂલી ગયા લાગે.
લે ખમણ્યું. ચા બા પીને પાછો શું કહેવાય ફરમાઈશના વિડીયો બનાવવા આવી ગયો છે, કેમ કે ડેલી નું આજ હોય ને હમણાંથી બ્લોગ મેં બંધ કરી દીધા હતા એ આના કારણે. એટલે બોલ નકરી ઊંઘ જ આવે,
કેમ હું આના કારણે કયો? હાલો મને કયો
તારા કારણે મેં બ્લોગ બંધ કર્યા હતા ને.
હું મારા કારણે.
ઘર સારું કરતી હતી. અમારો જો આ રમે. એ શું કરે છો? હે એ આમ જો, એ આમ માથામાં કાકરા નો નાખા બેટા. ફરમાઈશ નો વિડીયો બનાવીને આ બે કાક કરે છે. એ બે ના શું કરો? હે
વિડીયો
હળી મળીને શીખવાડશો એને? હે હું આમને હવા દણી તો વાગી ગયા છે 7, કેમ કે એડિટિંગ બેડિટિંગ કરીને ફ્રી થઈ ગયા છે. આજ રિંકુ શું બનાવવા આપણને કઈ ખ્યાલ નથી. આપણે કિચનમાં ડાયા છીએ, કિચનમાં હું એ પછી કી જાય કિચન કહીશ ને તો રસોડામાં છે. તો આપણે રિંકુને બોલાવી હું બનાવ. રિંકુ હાજીર, રિંકુ જો આવી હે.
હું છે
આજે હું બનાવ મારા માટે? બેહો અહીંયા બિરાજમાન થાવ તમે, તમારું સ્વાગત છે અમારા ન્યૂ બ્લોગમાં.
કેમ બોલો?
કેમ છે? એટલે હું આ જમવાનું બનાવે છો? મેં તો તને કીધું તું કળથી બનાવ એમ.
એવું કોણ ખાય?
એટલે મારી ફેવરિટમાં ફેવરિટ ગણું તો મારી કળથી છે.
બીજું બોલો.
કળથી મને
સારું, બીજું બોલો. અત્યારે કળથી કઈ કઠોળ ભાળ્યો કોઈના ઘેરે હાંજે ભાળ્યું?
ઓલી ફેરે ત્યાં કાંઈક મને બનાવી દીધું હતું, તમને ગમે એ એવું કાંઈક બનાવ્યું હતું, પણ એટલે મને આમ સોખવટ પાડીને કે હું બનાવીશું એમ.
હા, આખા રીંગણા શાક ને રોટલા.
જો બાફી મારી આવ એટલે આવ બાફી મારી પૂછ્યું હોઈ જવું છે આજ.
તમે કયો ને, પણ તમે કયો એ બનાવી દો.
આજે
તમે એમ કહો કે આ તો ઈ, તમે એમ કહો ઓલું તો કે ઓલું.
હું કહું
જો તમે આ વિચાર કરો તો હું આવું એક અડધી મિનિટમાં પૂછું.
લાડવા બાડા ખાવા છે? લાડવા ખાવ? હાલો કઈ લાડવાનું મોતી છે
બોલો.
મારી એવી ડિમાન્ડ છે.
હા,
પછી તું બનાવતા આવડે કે નથી આવડતું?
એ હું જોઈ લઈશ, યુટ્યુબમાં વિડીયો જોઈ લઈશ, પણ યુટ્યુબમાં હોય ને એવા કહેજો. વાર લાગે એવું ન કેતા.
મોતીસૂર ના લાડુ બને.
હે,
મોતીસૂર ના.
હું કાંઈ થોડી મીઠાઈ વાળી છું.
એને હું કીધું તમને જે ગમે એ કયો મને, હું બનાવી દઈશ એમ. મોતીસૂર ના લાડુ બનાવવાના.
જો વિડીયો જોઉં, જો તાત્કાલિક બને એમ હશે તો બનાવીશ, અને નહીં બને એમ હોય તો કંઈક કરશું. તો સુરમાં લાડુ હાલશે.
હાલે મોતીસૂર એટલે મોતીસૂર જ તે.
મોતી સુર મારે મોતી કેમ બનાવવા? હા,
આ જો મંગલસૂત્ર મોતી છે ની કાઢ લે.
સાહણી બનાવીને વાળું એટલા બધાથી. હાલો જો વિડીયો જોવો પડશે.
સારું હાલો વિડીયો જોઈને વિડીયો માધ્યમથી બનાવો.
હું બનાવ.
બને છે ને મોતીસૂર ના? હે, આ મોતીસૂર ના લાડુ છે તો
પેલા મને નથી આવડતા.
હા કે ના? છેલ્લો દન કે બનાવી છે? હે, હાલો આપણે મોતીસૂરના લાડુ આજ બનાવશે, આપણને ખવડાવશે કેવા છે, કેવા બનાવે કેવા નહીં.
બનાવી દઈશ.
વિડીયો માધ્યમથી બનાવો એટલે કેવા બને એમ કઈ કહેવાય નહીં, નક્કી ન કહેવાય. શું કેવું?
જાઓ ને,
હાલો હાલો લાડવો બનાવો પછી આપણે જોઈએ.
ન પૂછ્યું હોત તો સારું હતું.
આજ મેં એને ચા બનાવી દીધી, મને કઈ ખાવું બનાવી દેવું પડે ને એના માટે ચા બહુ મોટી હતી.
હવે યાદ આવ્યું કે બદલો લીધો એમ.
તો જમવાનું તૈયાર થઈ ગયું છે ને આપણે બેસી ગયા છે જમવા. રિંકુ આવે છે. રિંકુ હાલો હવે હાલો. હે લાડવા બનાવવા લાગે, આવી જવા દે, જોઈએ આપણે લાડવા. લાડવા લઈને આવી. એ
દાંત નો કાઢતા.
આ એ પછાર આપણે કાળા કેમ છે?
કાળા ક્યાં છે? પીળા છે. કલર હોવો જોઈએ ને, કેસરી કલર નાખવો.
આપણે લાડવા ટેસ્ટ કરીએ કેવા લાગે કેવા નહીં. હમણાં હું તમને ટેસ્ટ કરીને કહું રીના પરમાર.
કેવા દાસી ગયા આમ જો.
તો લાડુ આપણે હાથમાં લઈ લીધો, ટેસ્ટ કરીએ.
કેવો છે?
સારો બને, મસ્ત આવે. એક ઈ જ છે ખામી છે કે કલર નથી પકડ્યો, બાકી લાડવો લાડવા જેવો જ છે, એમાં કઈ ઘટે નહીં.
કેમ પણ યુટ્યુબ કેવું છે?
મસ્ત. હમણાં જમવાના ટાઈમે બધું કામ.
કહેતા હતા ને ચાર ખાઈ જશે એમ. આલ્યો ખાઈ લો.
એટલે એવું નથી, હમણાં ખાવ છું, પણ જમવું હોય પેલા જમવાનું મારે આ સાઈડ તો તું કહેજે કેવાય હારા હે ને.
હું સાકું કેવો
સારું હાલો તો જમી લઈએ હવે.
કેવા છે કહું? થોડીક સાહણી વધારે આવી ગઈ છે, બાકી બધું બરોબર છે. કલર કેસરી નતો.
હા જો એ હું જો તું બોલ માંથી કહું હું. હા જો અમારે તીર્થું ગાડું હાંકે હે. નવું લીધું ભાઈ ગાડું? હે હે ગાડું તું આયા હું જો હું વિડીયો ઉતારી. જો આ તીર્થભાઈ ગાડે રમે હે અને અમે હવે જમી, આપણે જમીન જ લેવું.
તમારે લાડવા ખાવાના, બીજું કઈ નથી ખાવાનું.
જો તો જમી બમીને ફ્રી થઈ ગયા છે, વાગી ગયા છે 11. કેમ તમારી બેન ની બધા બેસવા આવી ગયા હતા એટલા માટે બધા બેસી ગયા. તમારો બ્લોગને અહીંયા એન્ડ આપીએ. અમારો બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં તે કોમેન્ટ બોક્સમાં કહેજો. બહુ નીંદર આવે છે. શું કહીશ
કાંઈ નહીં, તીર્થ ગયો મીનાબેન ને નારે.
એવું છે.
એમાં એવું છે, શરબત પીધું ને તો બહુ ઊંઘ આવવા મળી.
સારું તો બધાને જય માતા, જય દ્વારકાધીશ, બાય બાય.
તો બધાને આજ માટે જય માતા, જય દ્વારકાધીશ. અને લાડવા કેવા લાગ્યા હતા એ કોમેન્ટમાં જરૂરથી કહેજો, કેમ કે બહુ મહેનતથી બનાવ્યા હતા. આને કીધું હતું ને એટલે, અને પ્રદીપના પપ્પાએ કીધું મસ્ત લાડવા છે. હવે ફરી વાર છે ને ઝાઝા બનાવજો.
સારું, બાય બાય.